નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા તલના બજાર ભાવ જાણવાના છીએ. આ ઉપરાંત તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા તલના બજાર ભાવ છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. અને ખાસ વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક કરવાનું ભૂલતા નહીં. આજના તલના ભાવ રાજકોટ 1400થી 1990, અમરેલી 1115થી 2186, બોટાદ 1100થી 2145, સાવરકુંડલા 1450થી 1940, જામનગર 1600થી 1905, ભાવનગર 1526થી 2069, જામજોધપુર 1200થી 2101, કાલાવડ 1400થી 1940, વાંકાનેર 1420થી 1840, જેતપુર 1050થી 2021, જસદણ 1600થી 2152, વિસાવદર 1346થી 2021, મહુવા 1011થી 2005, જૂનાગઢ 1200થી 2055, મોરબી 1155થી 1858, રાજુલા 1525થી 1826, બાબરા 1590થી 1750, કોડીનાર 1150થી 1917, ધોરાજી 1376થી 1811, હળવદ 1250થી 1805, ઉપલેટા 1175થી 1525, ભેંસાણ 1100થી 1876, તળાજા 1350થી 1965, ભચાઉ 1151થી 1545, જામખંભાળિયા 1300થી 1875, પાલીતાણા 1480થી 1665, દશાડા પાટડી 1250થી 1400, ધ્રોલ 1230થી 1772, હારીજ 1055થી 1166, ઊંઝા 902થી 1940, તલોદ 1700થી 1780, વિસનગર 1350થી 1500, કડી 1100થી 1660, વિરમગામ 1018થી 1671, દાહોદ 1500થી 1700.